ચાલો મિત્રો, અમે ભાવનગરથી જઈ રહીએ છીએ માઢિયા. ભાવનગરથી 15-20 કિલોમીટર માઢિયા ગામ છે. ત્યાં પીતાંબર ભારતી આશ્રમમાં પીતાંબર બાપુ દિગંબર થઈ ગયેલા છે, તો એમના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. તમને પણ દર્શન કરાવજો, એટલે વિડીયામાં બન્યા રહેજો, જોઈ લેજો. આગળ અમે જઈએ છીએ. આ છે ભાવનગર ધોલેરા હાઈવે. અને ભાવનગર ધોલેરા હાઈવે તમે જાઓ એટલે માઢિયા ગામ આવે. ત્યાં ભારતી પીતાંબર આશ્રમ છે અને ત્યાં બાપુના દર્શન કરવા જઈ રહ્યા છીએ, એટલા માટે વિડીયામાં તમે બન્યા રહેજો. આગળ આવશે દસનાળા મોમાઈ માતાજીનું મંદિર આવી રહ્યું છે. તો મિત્રો, આયા છે મોમાઈ માતાજીનું મંદિર. આ રોડ ઉપર જરૂર દર્શન કરજો. જય મોમાઈમાં. અને હવે પછી મિત્રો આવી રહ્યો છે જીવનદાસ બાપુનું આશ્રમ. વિડીયામાં બન્યા રહેજો, તમને એના પણ દર્શન કરાવું. માતાજી હરિમાના મેલડીમાની ત્યાં સ્થાપના થયેલી છે. માતાજીનું નાનું અમથું મંદિર છે, જીવનદાસ બાપુની સમાધિ છે. અને હવે આ જે આશ્રમ જે આવી રહ્યો છે એ જીવનદાસ બાપુનો આશ્રમ છે. ભાવનગર ધોલેરા હાઈવે ઉપર છે. બહુ સરસ મજાનો નાનો અમથો આશ્રમ છે, પણ જીવનદાસ બાપુના દર્શન થાય અહીંયા. આ છે જીવનદાસ બાપુનો આશ્રમ, જોઈ લો તમે. અને આ બાજુ માતાજી મેલડીમાં, હરિમાના મેલડીમાનું નાની અમથી મંદિર છે. તો આ રોડ ઉપર તમે આવો એટલે ખાસ કરીને દર્શન કરવા આવજો. અને હવે જઈ રહ્યા છીએ પીતાંબર બાપુના આશ્રમમાં. જો મિત્રો, આ અમે આગળ ચાલી રહ્યા છીએ માઢિયા બાજુ, એટલે રસ્તામાં આગળ આવે છે. આ મીઠાનો બહુ મોટામાં મોટો આગળ છે. જો આ બાજુ તમે આવો એટલે ઘણા મીઠાના આગળ જોવા મળશે. આ બાજુ મીઠાની ઉત્પત્તિ થાય છે, બહુ સરસ મીઠું આવે છે.
મિત્રો, અહીંથી માઢિયા ખાલી 1 કિલોમીટર આગું છે અને આપણે જઈ રહ્યા છીએ પીતાંબર ભારતી આશ્રમની માલકોર. જોકે ઘણા વર્ષોથી બાપુ અહીંયા રહેલા છે, બાપુની સમાધિ છે, બાપુએ અવારનવાર પરચા પૂરેલા છે અને ઘણા માણસોના કામ એવા થયેલા છે. આટલો બધો વિશ્વાસ છે એટલે અમે ખાસ કરીને ત્યાં દર્શન કરવા જઈએ છીએ. અને હવે આવી ગયું છે માઢિયા અને ટૂંક સમયમાં આપણે પહોંચી રહ્યા છીએ દિગંબર બાપુના આશ્રમમાં, પીતાંબર બાપુના આશ્રમમાં. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો ખાસ કરીને જોજો, જેથી બાપુના આશ્રમ જોવા મળે, બાપુના દર્શન કરવા મળે. આ આવી ગયું માઢિયા ગામ. જો આપણે પહોંચી ગયા છીએ પીતાંબર ભારતી બાપુના આશ્રમમાં. આ છે સરસ મજાનો પીતાંબર ભારતી આશ્રમ. આ છે આશ્રમનો દરવાજો, બાપુના આશ્રમનો દરવાજો છે, ગેટ છે. આવેલું છે. તો આપણે અંદર અત્યારે પ્રવેશ થયા છીએ બાપુના આશ્રમમાં. હવે જોઈ બાપુની સમાધિ, બાપુનો આશ્રમ. હવે બાપુનો આશ્રમ વિશાળમાં ફેલાયેલો છે. બહુ સરસ મજાનો આશ્રમ છે. અહીંયા શેડ નાખેલા છે. અને હવે તમને દર્શન કરાવીશ પીતાંબર બાપુની મૂર્તિ સમાધિના.
બાપુનો પાલેતો કૂતરો છે. બાપુના આશ્રમમાં આપણે પ્રવેશ થયા છીએ. બાપુની જગ્યા અને સમાધિ તમને બતાવી રહ્યો છું. જય ગિરનારી. આ છે પીતાંબર બાપુની મૂર્તિ. જય પીતાંબર બાપુ. જાણે આપણે નજરની સામે જ બાપુ બેઠા હોય એવું આપણને લાગે છે. અને આ ગુરુ દત્તાત્રેય ભગવાનનું રૂમ મંદિર છે, મઢી છે. જય ગોરખનાથ, જય ગુરુ દત્તાત્રેય ભગવાન. જો મિત્રો, આવું સુંદર મજાનું બાપુનો આશ્રમ છે. અને હવે બાપુના સેવક આવે એટલે ટૂંક સમયમાં બાપુનો જે કાંઈ ઇતિહાસ છે તમને બતાવીશ, તમને વાત કરીશ. આ છે ખોડિયાર માતાજીનું સ્થાનક. જય માતાજી. અમે માઢિયા ભારતી પીતાંબર બાપુના આશ્રમથી નીકળી ગયા છીએ અને આ બધો વિડીયો અમારો જોઈજો અને આવી રીતે અવનવર વિડીયામાં આપણે મુલાકાત કરશું અને વિડીયાને તમે જોતા રહેજો. આ છે ભાવનગર માઢિયા રોડ ઉપર આવો સરસ મજાનો દરિયાની ખાડી આવેલી છે. અહીંયા પણ પુલ છે. આ પુલ ઉપર ઊભા રહીને તમે આ સરસ મજાનો આ પુલની ખાડી તમે જોઈ શકશો. અને હવે ફરીવાર આપણે બીજા વિડીયામાં મળશું. જય માતાજી.